નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ એ પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બજેટ રજૂઆત થયા પછી દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં વધારો થતો રહ્યો છે અને જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી નીતિઓના કારણે અને ડોલર સામે રૂપિયો નબળો પડવાથી સોના ચાંદીના ભાવ ઉંચકાયા છે. આજે એટલે કે અગિયાર ફેબ્રુઆરીએ સોનું ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયું છે. આઈબીજેએ રિપોર્ટ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ બસો આડત્રીસ રૂપિયા વધીને પંચ્યાસી હજાર નવસો ત્રણ રૂપિયા થયો છે. ગઈકાલે સોનું પંચ્યાસી હજાર છસો પાંસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ઓલ ટાઈમ હાઈ સ્તરે હતું. તે જ સમયે ચાંદીનો ભાવ એક હજાર એકસો ત્રેવીસ રૂપિયા ઘટીને ચોરાણું હજાર ચારસો દસ રૂપિયા પ્રતિ કિલો થયો. એક દિવસ પહેલા એટલે ગઈકાલે દસ ફેબ્રુઆરીએ ચાંદી પંચાણું હજાર પાંચસો તેત્રીસ રૂપિયા પર હતી. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદી તેના ઓલ ટાઈમ હાઈ હાઈ સ્તરે પહોંચી ગઈ હતી, જ્યારે તે પ્રતિ કિલો રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પર પહોંચી ગઈ હતી. અમદાવાદ અને મેટ્રો શહેરની વાત કરીએ તો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ચાર સાતસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ અઠ્યાસી હજાર એંસી રૂપિયા છે. જ્યારે મુંબઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર છસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર નવસો ત્રીસ રૂપિયા છે. જ્યારે કોલકાતામાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર છસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર નવસો ત્રીસ રૂપિયા છે. જ્યારે ચેન્નઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર છસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર નવસો ત્રીસ રૂપિયા છે. જ્યારે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર છસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર નવસો એંસી રૂપિયા છે. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આભાર.